નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો ગિલોડીની વાડીમાં જોરદાર સુપર રિઝલ્ટ મળેલું છે આપણી ઓર્ગેનિક દવાનું, જેને કહેવાય ટિંડોરાની પણ વાડી, બરાબર છે. ટિંડોરાની વાડીમાં અફલાતુન રિઝલ્ટ, નવી નવી ફૂટ, ફ્લાવરિંગ, વિકાસ, ગ્રીનરી તમે જોઈ શકો છો. ફ્લાવરિંગ તમે જુઓ, બીજું તો છોડો, ફ્લાવરિંગ જુઓ, કેટલો બધો ફ્લાવરિંગનો લાગ લાગેલો છે. જુઓ તમે, આખી વાડીની અંદર સફેદ સફેદ ફ્લાવરિંગ એટલું બધું લાગેલું છે કે વાત જ ના થાય. અને વિકાસ જુઓ તમે, ફૂટ જુઓ. અત્યારના સમયમાં અમુક ખેડૂત મિત્રોને ફૂટ થતી નથી, પણ આ વાડીની અંદર તમે જોઈ શકો છો ફૂટ પણ એટલી બધી છે, ફ્લાવરિંગ એટલું બધું છે અને ગિલોડાનો લાગ પણ એટલો બધો છે આની અંદર, જોઈ શકો છો તમે. સુપર રિઝલ્ટ મળેલું છે. તમે જો આ ગિલોડાનો લાગ તમે જુઓ. તો મિત્રો, તમારે પણ આવું રિઝલ્ટ મેળવવું હોય તો અચૂકથી મારો સંપર્ક કરજો, જોરદાર રિઝલ્ટ તમને મેળવી આપીશું.